Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે કથા સાંભળવાની છે ઉત્પત્તિ એકાદશીની કથા. ઉત્પત્તિ એકાદશી કારતક મહિનાના વદ પક્ષની એકાદશી છે. માન્યતા છે કે આ તિથિએ એકાદશી નામના દેવી પ્રગટ થયા હતા. શુક્રવાર અને એકાદશીના યોગમાં ભગવાન વિષ્ણુ સાથે જ મહાલક્ષ્મીની પૂજા પણ કરવી જોઈએ. તો હવે આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. તો મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા video ની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો દાનવ હતો. એ કાળ રૂપધારી દુરાત્મા મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. એ ઘણો અદ્ભુત, અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. હાર પામતા દેવો શંકાશીલ તથા ભયભીત થઈને પૃથ્વી પર વિચર્યા કરતા હતા. એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા. ત્યાં ઇન્દ્રે ભગવાન શિવ સમક્ષ સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. ઇન્દ્ર બોલ્યા, મહેશ્વર, આ દેવો સ્વર્ગલોકથી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર વિચરી રહ્યા છે. મનુષ્ય સાથે રહેવું અમને શોભતું નથી. દેવ, કોઈક ઉપાય બતાવો. દેવતાઓ કોનો સહારો લે? મહાદેવજીએ કહ્યું, દેવરાજ, જ્યાં બધાને શરણ આપનાર, બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે, ત્યાં જાઓ. તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા. ભગવાન ગદાધર ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. એમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો. ઇન્દ્ર બોલ્યા, દેવ, આપને નમસ્કાર છે. દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કલ્યાણ, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો. હે ભગવાન, હે દેવેશ્વર, શરણાગત વત્સલ દેવો ભયભીત થઈને આપના ચરણે આવ્યા છે.
પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂર નામના દૈત્યે બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ, આપ દૈત્યોના શત્રુ છો. મધુસૂદન, અમારી રક્ષા કરો. જગન્નાથ, બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છીએ. ભક્તવત્સલ, અમને બચાવો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો. પૂર્વકાળમાં બ્રહ્માજીના વશમાં તાલજંદ નામનો એક મહાન અસુર ઉત્પન્ન થયેલો હતો. એ અત્યંત ભયંકર હતો. એનો પુત્ર મૂર દાનવના નામથી વિખ્યાત થયો. એ પણ મહાપરાક્રમી અને દેવો માટે ભયાનક છે. ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે. એમાં જ સ્થાન બનાવીને એ નિવાસ કરે છે. હે દૈત્ય, સમસ્ત દેવતાઓને હરાવીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. એણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યા છે. અગ્નિ, ચંદ્રમા, સૂર્ય, વાયુ અને વરુણ પણ એણે બીજાને બનાવ્યા છે. જનાર્દન, હું સાચી વાત કરી રહ્યો છું. એણે દેવોના બધા જ સ્થાનો બીજાને આપી દીધા છે. દેવતાઓને તો એણે પ્રત્યેક સ્થાનથી વંચિત કરી દીધા છે. ઇન્દ્રનું કથન સાંભળીને ભગવાન વિષ્ણુને ખૂબ જ ક્રોધ આવ્યો. તેઓ દેવતાને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા. એમણે જોયું કે દૈત્યરાજ વારંવાર ગર્જના કરી રહ્યો છે અને એનાથી ભયભીત થઈને બધા જ દેવો દસેય દિશાઓમાં ભાગી રહ્યા છે. ભગવાન વિષ્ણુને જોઈને દાનવ બોલ્યો, ઊભો રહે, ઊભો રહે. એનો આ પડકાર સાંભળી ભગવાન નેત્રો ક્રોધથી લાલ થઈ ગયા. તેઓ બોલ્યા, અરે દુરાચારી દાનવ, મારી આ ભુજાઓને જો. આમ કહીને શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામે આવેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું. ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો. એનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ચાલ્યા ગયા. ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. એ બાર યોજન લાંબી હતી. એ ગુફાને એક જ દરવાજો હતો. ભગવાન વિષ્ણુ એમાં જ સૂઈ ગયા. દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાન સૂતેલા જોઈએ એણે ઘણો હર્ષ થયો. એણે વિચાર્યું, આ દાનવોને ભય પમાડનાર દેવ છે, આથી વહેલી તકે એમને મારી નાખવા જોઈએ. દાનવ આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ. એ ખૂબ જ રૂપવતી, સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી યુક્ત હતી. એ ભગવાનના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી.
એનું બળ અને પરાક્રમ મહાન હતું. દાનવરાજ મૂરે એ કન્યાને જોઈ. કન્યાએ યુદ્ધનો વિચાર કરીને દાનવને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છેડ્યું. કન્યા બધા પ્રકારની યુદ્ધ કળામાં હોશિયાર હતી. એ મૂર નામનો મહાન અસુર એના હુંકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો. દાનવના મરી ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા. એમણે દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો. કોણે આનો વધ કર્યો છે? તમારા આ કાર્યથી ત્રણેય લોકના મુનિઓ અને દેવો આનંદિત થયા છે. આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે વરદાન માંગો. દેવ દુર્લભ હોવા છતાં એ વરદાન હું તમને આપીશ. એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી. એણે કહ્યું, પ્રભુ, જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાઉં. જનાર્દન, જે લોકો આપમાં ભક્તિ રાખીને મારા દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય. માધવ, જે લોકો ઉપવાસ, એકટાણું અથવા ફક્ત ભોજન કરીને મારા વ્રતનું પાલન કરે એમને આપ ધન, કર્મ અને મોક્ષ પ્રદાન કરો. આવું વરદાન પામીને મહાવ્રતા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. એમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ. જો ઉદયકાળમાં થોડી એકાદશી, મધ્યમાં આખી એકાદશી અને અંતે કદાચ તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય છે. એ ભગવાનને ખૂબ જ પ્રિય છે. જો એક ત્રિપર્શા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. અષ્ટમી એકાદશી, ષષ્ઠી, તૃતીયા અને ચતુર્દશી એ જો પૂર્વ તિથિથી બંધાયેલી હોય તો એમાં વ્રત ન કરવું જોઈએ. પરિવર્તની તિથિથી મુક્ત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે. જે પણ વ્યક્તિ ઉત્પત્તિ એકાદશીનું વ્રત સંપૂર્ણ વિધિપૂર્વક કરે છે તેને બધા તીર્થોનું ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ આ વ્રતના દિવસે દાન કરવાથી લાખ ગણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના દરેક પ્રકારના પાપનો નાશ થાય છે. આ વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ, તીર્થ સ્નાન તેમજ દાન કરતાં પણ વધારે પુણ્ય મળે છે. મિત્રો, આશા રાખું છું કે આ મારો video તમને અવશ્ય ગમ્યો હશે અને તમને આ video ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.